જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. હવે જે લોકોને સવારે સંડાસ બરોબર ઉતરતું નથી, એકાદ કલાક બેસવું પડે છે, મળ ત્યાગ કરવામાં ખૂબ મુશ્કેલીઓ પડે છે, બધી જ મેડિસિનો ટ્રાય કરી લીધી છે, દવાઓ ટ્રાય કરી લીધી છે, પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું, પેટમાં કાંઈક અટવાયેલું છે પણ મળ ત્યાગ કરવા જાઉં છું ત્યારે બહાર નથી નીકળતું, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ બે ઘરેલું નુસ્ખા તમારી સામે રજૂ કરું છું, જે બે ઘરેલું નુસ્ખામાંથી કોઈ પણ એક ઘરેલું નુસ્ખો તમે કરી શકો છો. અને સવારે જે લોકોને સંડાસ બરોબર ઉતરતું નથી, એકાદ કલાક બેસવું પડે છે, તે પ્રોબ્લેમ જડ મૂળમાંથી ઠીક કરી શકો છો. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને સવારે સંડાસ બરોબર ઉતરતું નથી, પૂરો દિવસ પેટમાં કાંઈક અટવાયેલું છે અને મળ ત્યાગ કરવા જાય છે ત્યારે બહાર નથી નીકળતું. ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી દીધી છે, કેપ્સ્યુલો ટ્રાય કરી લીધી છે, પેટ સાફ કરવા માટે તમે લોકો જે મેડિસિનો લ્યો છો, ઇન્જેક્શનો લ્યો છો, અમુક પ્રકારના કેમિકલવાળા પાવડરો લ્યો છો, ફિર ભી તમને રિઝલ્ટ નથી મળતું, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. કોઈ પણ પ્રકારની પેટ સાફ કરવા બાબતની તમારે ગોળી ખાવાની જરૂર નથી. બે નુસ્ખા બતાવું છું. પહેલો નુસ્ખો છે એક ગ્લાસ ગુનગુના પાણીમાં, ગુનગુના પાણી એટલે કે આપણે જે પાણી ગરમ કરીએ છીએ અને પછી તે પાણી આપણે પી શકીએ એવું રહે તેને ગુનગુના પાણી કહે છે. તેને ગુનગુના પાણીમાં તમારે અડધી ચમચી ત્રિફળા ચૂર્ણ મિક્સ કરી અને રાતના સૂતા પહેલા તમારે આ વસ્તુ પી જવાની છે. ત્રિફળા ચૂર્ણ આયુર્વેદિક સ્ટોરમાં અવેલેબલ હોય છે, ત્યાંથી તમે પરચેસ કરી શકો છો. બીજો ઘરેલું નુસ્ખો છે જે અતિ ઉત્તમ છે, એક ગ્લાસ ગુનગુના દૂધમાં એક ચમચી તમારે ઘી મિક્સ કરવાનું છે. દેશી ગાયનું ઘી પણ મિક્સ કરી શકો છો, દેશી ગાયનું ઘી ના હોય તો તમે ભેંસનું ઘી પણ મિક્સ કરી શકો છો, બંને ચાલશે. બંને તમારે અથવા તો તમે દેશી ગાયનું ઘી પણ મિક્સ કરી શકો છો અને ભેંસનું ઘી પણ મિક્સ કરી શકો છો. મિક્સ કરી દૂધ સાથે અને રાતના સૂતા પહેલા આરામથી ઘૂંટડા બેસ ભરી અને નીચે બેસી અને પી જવાનું છે. સવારે પેટ એકદમ ક્લીન થઈ જશે. તમારે જે એકાદ કલાક મળ ત્યાગ કરવા બેસવું પડે છે તે પ્રોબ્લેમ પણ જડ મૂળમાંથી ઠીક થઈ જશે. ત્યાં દોસ્તો, કેમ કે તમારી જે શરીરની વધારાની ગંદકી છે તે એક ઝટકે સાફ થઈ જશે. અને જે લોકોને મળ ત્યાગ કરવા ખાસ કરીને એકાદ કલાક બાથરૂમમાં બેસવું પડે છે તે પ્રોબ્લેમ જડ મૂળમાંથી ઠીક થઈ જશે. પાંચથી સાત મિનિટની અંદર જ તમારા પેટમાં રહેલી જે વધારાની ગંદકી છે તે મળ દ્વારા એક ઝટકે બહાર નીકળી જશે. કોઈ પણ પ્રકારની પેટ સાફ કરવા બાબતે તમારે મેડિસિનો અથવા તો પાવડરો લેવાની જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ સવારે પેટ સાફ ન થતું હોય તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, જેથી તે હાઈ પાવરના ઇન્જેક્શનો અને અમુક કેમિકલવાળી દવાઓથી બચી શકે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.